જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવા વ્લોગની અંદર. અને કાલે હતું બેસતું વરસ, તો આપણે કાલનો વ્લોગ તમે જોયો હોય તો કોમેન્ટની અંદર જણાવી દેજો. બાકી નવા વર્ષના રામ રામ, સાલ મુબારક અને હેપી ન્યુ યર કોમેન્ટ કરી નાખજો. બાકી આપણે આવી ગયા વાડીએ, જોઈ શકો છો આપણે કરેલા છે વગલા અને એક નવું વગલું પણ કરવાનું છે. આ બાજુ પૂરા વાળેલા છે, જોઈ શકો છો તમે. અને આપણે આ કરી નાખશું આજે ઓગલું. તો બ્લોગમાં મિત્રો બને જો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી. મિત્રો, જોઈ શકો છો આપણે પગલું કેવું કર્યું છે કે જો આપણે પડ્યા છે આ બાજુ અને આ બાજુ આપણે ગાય ચરી રહી છે, જોઈ શકો છો તમે. ઝૂમ કરીને બતાવી દઈએ. તો બ્લોગમાં મિત્રો બને જો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા નવા બ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ફટાકસે. મિત્રો, જોઈ શકો છો આપણે આ છે પાંચ પૂરા, પાંચ પૂરા એટલે એક પંચર. જોઈ શકો છો આવા પાંચ પંચર અહીં પડ્યા છે, તે આપણે લઈ જઈશું પેલા હોગલે. જોઈ શકો છો ત્યાં કોરમોર આપણે પંચર નાખેલા છે, લગભગ 10-15 પંચર નાખેલા આપણે, એટલે 50થી 70 પૂરા આપણે અહીંયા પડ્યા છે કોરમોર અને હોગલામાં ગોઠવવાના છે. તો બ્લોગમાં મિત્રો બનાવી જો, તો તમને બ્લોગમાં બધું એન્ડ સુધી બતાવીશું. ભેગા કરીને આપણે આવી ગયા વાડિયા. જોઈ શકો છો આપણે પાણી પાવી રહ્યા છીએ હાબાને. તો જો આપણે ચાલુ કરી દીધી મોટર અને હવે પાણી આપણે આ બાજુ રચકામાં અને આ બાજુ લીંબુડી અને બધાને આપણે પાણી પાવીએ છીએ. તો બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખતો. જો આ બાજુ છે લીંબુ, આપણે લીંબુ આપણે આવી ગયેલા છે. આ આપણે કલમવાળી લીંબુડી નથી, પણ ચારેક ચારેક લીંબુ અને આવે સિઝનમાં. તો જો એક આ બાજુ છે અને એક પેલી બાજુ છે. દેખાતું હોય તો કોમેન્ટ કરી નાખજો કે આ લીંબુડીમાં કેટલા લીંબુ છે. તો બ્લોગમાં મિત્રો, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આજે આપણે દોડિયું ભરી અને ગવાર મેણે તો આપણે ગાયને ખવા દઈએ છીએ. જોઈ શકો છો આપણે રોજ ગવાર આટલો ને આટલો નાખીએ છીએ ગાયને. આજે દોડિયું ભરીને નાખ્યો, નકે આપણે ત્રણ ચાર ડોલું નાખીએ છીએ. તો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો યુટ્યુબમાં, અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો, એટલે આપણા નવા નવા વિડીયો આવતા રહે. બાકી જો આ બાજુ આપણે માંડવી ને પેલી બાજુ આપણે ગવાર છે. તો બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. યુટ્યુબમાં જોતા હોય તો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો, એટલે બીજો બ્લોગ જલ્દી આવશે. તો જય માતાજી, બ્લોગને હવે કરીશું એન્ડ, મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. મિત્રો, આપણે બપોરે ગયા હતા 2 વાગે ઘરે નાવા અને ચા પીવા માટે. તો હવે વાગ્યા છે 3, આપણે આવી ગયા વાડીએ. તો બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. બાકી જો આ બાજુ આપણી સ્પ્લેન્ડર અને હવે આપણે જઈ રહ્યા છીએ અંદર, એન્ટર થઈ ગયા વાડીમાં. તો બ્લોગમાં મિત્રો બને રહેજો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ. મિત્રો, આ બાજુ છે આપણે રીંગણીયું, જોઈ શકો છો. તો લાઇટ આવી નથી ને કે આપણે નળિયું થોડી ચાલુ છે તો પાણી પીવે. જોઈ શકો છો કેવડી થઈ છે રીંગણીયું. બાકી રીંગણા છે તો તમને બતાવું, બ્લોગમાં બનાવી જો. આમાં છે એક, જોઈ શકો છો તમે, નાનું છે અને આ બાજુ એક મોટું છે. જો મિત્રો, ને બીજું હશે તો તમને બતાવી બ્લોગમાં બનાવી જો. લાઈક કોમેન્ટ કરી નાખજો. એક છે અહીં, જોઈ શકો છો, આ પણ નાનું છે ને આ બાજુ પણ એક નાનું હમણાં જ આવેલું છે, જોઈ શકો છો તમે. ફૂલ આવી ગયા, જોઈ શકો છો મિત્રો, ફૂલ આવી ગયા. અને આ બાજુ એક જો તમે. તો બ્લોગમાં મિત્રો બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈ શકો છો આ બાજુ પણ છે અને આ બાજુ આપણે પાણી પાયું નથી ને આ બાજુ નળી ચાલુ હતી, જોઈ શકો છો તમે. હવે લાઇટ આવશે તો પાછી ચાલુ કરીશું. તો બ્લોગમાં બને. તો મિત્રો, સાંજના વાગ્યા છે 5 અને આપણે આવી ગયા ગાય ચારવા માટે. તો જોઈ શકો છો, આપણે કલાક ગાય ચારીશું અને 6 વાગે આપણે ઘર તરફ રસ્તે કરી દઈશું ગાયને. તો જોઈ શકો છો, આ બાજુ આપણે ગાય ચારવાની છે અને આ આપણે પાણીની મોટર ચાલુ છે, એટલે નળી આ બાજુ મેકવાની છે, એટલે રચકો બાજી થઈ જાય પાછી. તો વ્લોગમાં મિત્રો બને રહેજો. તો વાગી ગયા 6 અને હવે આપણે ગાયની ઘર તરફ કરીશું. તો બ્લોગમાં મિત્રો બને રહેજો. તો જોઈ શકો છો મિત્રો, હવે જઈ રહી છે ગાય ઘરે અને આપણે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.